ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. યુવા ક્ષત્રિય સેના ગુજરાત અને ક્ષત્રિય સેના પીપલગ દ્વારા પાંચમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું.
યુવા ક્ષત્રિય સેના ગુજરાત અને ક્ષત્રિય સેના પીપલગ દ્વારા પાંચમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. નડિયાદ તાલુકાના પીપલગ ગામે યોજાયેલ સમૂહ લગ્નમાં અતિથિ વિશેષ તરીકે મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા, નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, પરિવર્તન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ભૂપતસિંહ ચૌહાણ, શૌર્યધામ ફાગવેલ પ્રમુખ ભારતસિંહ પરમાર, ક્ષત્રિય સેના આણંદ પ્રમુખ સુનિલસિંહ પરમાર, યુવા સ્વરાજ સેના પ્રમુખ અવનીબા પરમાર, યુવા ક્ષત્રિય સેના ઉપાધ્યક્ષ મહિપાલસિંહ ચૌહાણ, અનંતસિંહ ઝાલા, પિંકેશસિંહ સોલંકી, બાલકૃષ્ણસિંહ વાઘેલા, શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના સંયોજક મહિપતસિંહ ચૌહાણે હાજરી આપી હતી. પધારેલા મહેમાનોએ દીકરા દીકરીઓને આશીર્વચન આપીને યુવા ક્ષત્રિય સેના પીપલગ ગામની ટીમ દ્વારા કરવામાં આવેલ સુંદર આયોજનને બિરદાવ્યું હતું અને અપીલ કરી હતી, સમાજમાં થતા ખોટા ખર્ચાઓ બંધ કરી સમાજના સમૂહ લગ્નમાં વધુમાં વધુ લોકો જોડાય તે માટેની પણ અપીલ કરાઈ હતી. તો સમૂહ લગ્નમાં દીકરીઓને સુંદર મજાનું કરિયાવર અને ભેટ સોગાદો આપવામાં આવી હતી.
યુવાનોએ આગેવાની દરેક વસ્તુમાં લઈ લીધી છે. આશા રાખું ટૂંક સમયમાં નેતૃત્વમાં બી યુવાનો આગેવાની લે, મને એવું ગમે, બરાબર ને? ધારાસભ્ય, સાંસદ યુવાઓ બને એટલે બનશે.